નમસ્કાર દોસ્તો શાંતિશ્રમ ન્યૂઝમાં ન્યૂઝ આપનું સ્વાગત છે જો કે વૃદ્ધ દંપતિની હત્યાને લઈને બનાસકાંઠા પોલીસે અલગ અલગ આઠ જેટલી ટીમ બનાવીને ગણતરીના કલાકોમાં જ દંપતિની હત્યા કરનાર ચાર આરોપીઓની અટકાયત કરી પૂછપરછ કરતા અંધશ્રદ્ધા અને કાળા જાદુને લઈને દંપતિની હત્યા અને લૂંટ કરાઈ હોવાનું સામે આવ્યું છે લાખણી તાલુકાના જસરા ગામમાં એસએમસી પીઆઈ એ બી પટેલના માતા પિતાની અત્યંત નિર્દયતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી હત્યારા પડોશી પિતા પુત્રે કાળા જાદુથી ધન ધન પ્રાપ્તિ માટે હત્યા કરી બ્લેક મેજિકથી લૂંટ કરેલા દાગીનાથી વધુ મળશે એવી અંધશ્રદ્ધા રાખી દંપતીના મૂઢાચીરી પગ કાપી બે પોઈન્ટ પચાસ લાખના દાગીનાની લૂંટ ચલાવી હોવાનો સનસનીખેજ ખુલાસો થયો છે પોલીસે આ ગુનામાં પિતા પુત્ર ઉપરાંત અન્ય બે મળીને ચાર જણાને દબોચી લીધા છે રવિવારની રાત્રે વૃદ્ધ દંપતી વર્ધાજી મોતીજી પટેલ અને હુંશીબેન વર્ધાજી પટેલ પોતાના ખેતરમાં આવેલા મકાનની ઉશરીમાં સૂતા હતા ત્યારે રવિવાર રાતથી સોમવાર સવારના છ વાગ્યા વચ્ચે અજાણ્યા ઈસમોએ ઘરમાં ઘૂસીને તીક્ષ્ણ હથિયારોથી બંનેની હત્યા કરી અને હુંશીબેનના શરીર પરથી રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખના દાગીના લૂંટી લેવામાં આવ્યા હતા જોકે વહેલી સવારે જ ઘટનાની જાણ સ્થાનિક લોકોને થતાં આ પોલીસને જાણ કરતાં એસપી સહિત પોલીસ કાફલું ઘટના સ્થળે પહોંચ્યો હતો અને ઘટનાને લઈને એફએસએલ અને ડોગ સ્ક્વોડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી જોકે મૃતક દંપતીના પિઆ પુત્ર ઘરે પહોંચ્યા બાદ પોલીસે બંનેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી હત્યારાઓની ઝપડ લેવા માટે અલગ અલગ આઠ ટીમ બનાવી અનેક સીસીટીવી ફૂટેજ ચકાસી સ્થાનિક આજુબાજુના ખેતરમાંથી અને સોલાર પાર્કના શ્રમિકો સહિત ત્રણસોથી વધુ લોકોની પૂછપરછ કરી હતી ડોગ સ્ક્વોડ ફિંગરપ્રિન્ટ ટેકનિકલ અને હ્યુમન સર્વેલન્સથી પણ તપાસ હાથ ધરી હતી દરમિયાન

ત્યારે દંપતિની હત્યા કરતી વખતે તેમની મરણ ચીસો સંભળાય નહીં તે માટે કાવતરામાં સામેલ રામપુરાનો ઉમાભાઈએ ખેતરમાં ટ્રેક્ટર ચાલુ રાખ્યું જે દરમિયાન સુરેશ તેનો પિતા શામળ અને દિલીપ ઠાકોરે વૃદ્ધ દંપતીની ઠંડા કરેજે હત્યા કરી હતી મુશીબેનના પગમાંથી કડલા કાઢી ન શકતા હત્યારાઓ તેમના બંને પગ કાપી નાખ્યા હતા અને દાગનાની લૂંટ કરીને ચાર આરોપીઓ દિલીપ ઠાકોરની સ્વિફ્ટ ગાડીમાં બેસી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા જસરા ગામના વૃદ્ધ દંપતીની હત્યા બાદ પડોશી હત્યારા પિતા પુત્ર ગામમાં જ રહીને બે દિવસથી નાટક કરતા હતા તેમણે મૃતકના ઘરે આવતા ગામ લોકો અને સગા સંબંધીઓ માટે મૃતકના ઘરે ચા પાણીની વ્યવસ્થા કરી હતી પંદર દિવસ પૂર્વે જ વૃદ્ધ દંપતીના દીકરીના લગ્ન થયા હતા જેથી આરોપીઓને હતું કે દીકરું પોલીસમાં છે ઘરમાં લગ્ન થયા છે જેથી દર દાગીના પણ ચડ્યા હશે તેવી આશંકાએ દસ થી પંદર દિવસ પૂર્વે જ લૂંટનો પ્લાન ઘડી દેવાયો હતો અને સમય મળતા જ આરોપીઓએ દંપતીની ઘાતકી હત્યા કરીને લૂંટના દાગીનાથી કાળા જાદુ કરવાનો પ્લાન ઘડ્યો હતો બે દિવસ પૂર્વે લાખની તાલુકા કે જે અમારો આખરા પોલીસ સ્ટેશન ખાતે લાગે છે ત્યાં સવારના સમયે અમને જાણ થાય છે કે એક વૃદ્ધ દંપતિની હત્યા જે છે એ અજાણ્યા માણસોએ કરી છે અને ખાસ કરીને ત્યારે અમે લોકોને ખ્યાલ પડે છે કે આ હત્યામાં જે વૃદ્ધોપતિ હત્યા થઈ છે તે અમારા એસએમસીના બીઆઈના જ બોટર ફાદર હતા હત્યાની જાણ થતાં જ લોકલ પોલીસ અને એલ સીપીસ સુધીનો સ્ટાફ તાત્કાલિક જગ્યા પર પહોંચી જાય છે અને જાણ કરતાલ સ્ટાર્ટ કરી દે છે આ સિવાય આ ઘટનાની જાણ થતાં જ આઈજીપી સેન્ટરથી બીજીપી સ્થિતોથી બી અલગ અલગ સૂચનાઓ અને કન્ટિન્યુઅસ માર્ગદર્શન આપવામાં આવે છે હું અમ લોકોને જણાવ માંગીશ કે પોલીસે માત્ર છત્તીસ કલાકની અંદર જ આ જે હત્યારનો ભેદર હતો એને પોલીસે ઉખેરી નાખ્યો છે હત્યાની જે પોલીસને જાણ થાય છે એ વખતે જ અમે લોકો આની લઈ અને અલગ અલગ એકસો આઠ જેટલી બનાવવામાં આવેલી હતી આ જે કેસ હતો એ અમારા બનાસકાંઠા પોલીસ માટે એક સૌથી મોટી એક ચેલેન્જ સમાન કેસ હતો કે જેની અંદર જે છે એ ટેકનિકલ ડિટેલ્સ એટલી બધી હતી નહીં ટેકનિકલ મદદ મળીને રહી હતી છતાં પણ પોલીસે ઘણી બધી આ આઠ ટીમોની મદદથી પોલીસે માત્ર છત્રીસ કલાકમાં હત્યાનો ભેગો કર્યો છે જો આપણે ટીમની વાત કરવામાં આવે તો અલગ અલગ ટીમોની જે રચના થઈ હતી તેમાં અનેક ટીમોને બનાસકાંઠા પોલીસ દ્વારા મધ્યપ્રદેશ અને રાજસ્થાનની એવી ગેંગ કે જે આ રીતના વૃદ્ધ દંપતીઓના કે બીજા વ્યક્તિના હાથને પગ કાપીને હત્યા કરીને લૂંટ ચલાવતી હોય છે આવી તમામ ની પર નજર રાખવા માટે અને તે લોકો આમાં સામેલ છે કે તે માટે મોકલવામાં આવે કેટલીક જે પોલીસની જે ટીમ હતી તે લોકોને દાહોદ અને ગોધરા શહેર પણ મોકલવામાં આવે જેથી કરીને ત્યાંની પણ એમોસ ભીગી હોય આ સિવાય એ જે ગામ છે તેની આસપાસમાં સાતેક જેટલી ટીમો જે છે એ એવી રીતના વર્ક કરી રહી હતી કે જે લોકો ફોટોવોલ્ટિક સેલના સોલાર સેલ છે તેના માટેના એકસો ને સત્યાસી મજૂરો આવેલા હતા આવા એકસો સત્યાસી મજૂરોનું ઇન્ટ્રોકેશન કરવામાં આવ્યું કુલ થઈને આ એકસો ને બાર પોલીસ દ્વારા છત્રીસ કલાકની અંદર સાડી ત્રણસોથી વધારે લોકોનું ઇન્ટ્રોકેશન કરવામાં આવ્યું સાયબરની ટીમ દ્વારા કન્ટિન્યુઅસ ત્યાં ટાવર ડમ્પ અને ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યું એક ટીમ દ્વારા કન્ટિન્યુઅસ જે છે તેને સીસીટીવીના નિગરાની પર રાખવામાં આવ્યું પોલીસે કોઈ પણ જાતના ટેકનિકલ ની મદદ ના હોવા છતાં આ જે લોકો છે એ નજદીકના જ લોકો હોય તે અનુમાન કરી ડોગ સ્પોટની મદદથી જે છે એ ચાર આરોપીને હાલમાં હસ્તગત કરેલા છે જે ચાર આરોપી છે જેનું નામ જે છે એ કન્ટિન્યુઅસ આ રીતના છે જે આરોપીના નામ છે તે અનુક્રમે સુરેશભાઈ શામળભાઈ પટેલ શામળભાઈ પટેલ ઉમાભાઈ ચેલાજી પટેલ તથા દિલીપજી મફાજી ઠાકોર આ ચારે ચાર જે આરોપી છે તેમને પોલીસ દ્વારા હસ્તગત કરવામાં આવ્યો છે અને આમનો જે મુખ્ય મોટિવ જે સામે આવેલો છે એ આ પ્રકારે છે કે જે મુખ્ય છે સુરેશ બ્લેક મેજિકના જાણકાર છે અને બ્લેક મેજિકના જાણકાર હોવાથી તેમનામાં એવી અંધશ્રદ્ધા છે કે જો કોઈ પણ આવા વ્યક્તિના દાગીના જો એમને મારીને આવવામાં આવે તો તેના મદદથી ઓર વધારે ધન પ્રાપ્ત થઈ શકે છે આ બ્લેક માન્યતાને તે પોતાના સિરે રાખી અને આ ઘટનાને અંજામ આપે સાથે સાથે પોતાની સાથે પોતાના પિતાને અને પોતાના મામાને સાથ કરે છે અને રાત્રિના સમયમાં કોઈને અવાજ ના આવે એટલા માટે તેને એ ટ્રેક્ટર પણ ચાલુ રાખે છે ટ્રેક્ટરના અવાજની અંદર જે થઈને ત્રણે ત્રણ લોકો ત્યાં જાય અને મર્ડર કરે છે આ સિવાય સુરેશના જે મુખ્ય ગુરુ છે ગુવા એની પણ એ લોકો મદદ લે છે તેના ઘરે જઈ અને ત્યાં પણ એ લોકો વિધિ કરે છે અને ત્યારબાદ જે છે એ પોતાના તમામ ઘરણાને જે છે એ બીજા એક વ્યક્તિને આપી દે છે આ પ્રકારની વસ્તુની જાણ થતાં જ અમારી એસઓજીની ટીમ દ્વારા તે લોકોને હસ્તગત કરવામાં આવે છે ઇન્ટ્રોકેશનમાં એ લોકોને પકડી साहेब कोई तांत्रिक विधि माटेनी कोई योग्य बात आधी માટે विधि माटे अतिव करवाना आहे जेवู่ की जी बिल्कुल जे सुरेश चौधरी जे छे ते ब्लॅक मॅजिक ना जानकार छे आणि ब्लॅक मॅजिक ने जानकार होय ती इमे आ विधि माटे जाप्ती करेली होती जो हमारी हालली पुछपडश में साहेब आरोपीी वडा गपनी केल्या घराईवर जितना जेना बिल्कुल एवू वस्ती देरपत नथी आरोपीी द्वारा इनु आप समज પરંતુ પોલીસ દ્વારા જે પ્રાથમિક ઇન્વેસ્ટિગેશનમાં જાણવા સામે આવ્યું છે એ પ્રમાણે એ બ્લેક મેજિકનો જાણકાર અને બહુ હોવા છતાં તેની ઉપર ઘણું બધું દેવું ઊભી થઈ ગયું હતું એને આર્થિક સત્તામાં આવી હતું એને ઘણા લોકોને ચેક આપેલા હતો જે બાઉન્સ ના થાય તેના માટે પણ તેને આર્થિક સત્તામાં સાહેબ આ ત્રણ હજાર આરોપી છે કે હજુ પણ આરોપી અંદર કોઈ બીજા સંડો આવેલા છે બિલકુલ અમે આજે આરોપીને હસ્તગત કરી તેમને અરેસ્ટ કરી ત્યારબાદ અમે નામદાર પોલીસ સમક્ષ તેનું રિમાન્ડ માંગવાના છે અને રિમાન્ડ દરમિયાન પણ જો કોઈ મુદ્દાઓ ઉજાગર થશે જેટલો પણ મુદ્દામાલ પોલીસે અત્યાર સુધીમાં રિકવર કરેલો છે ભવિષ્યમાં હજી વધારે રિકવર કરવાનો છે તે તમામને લઈને નેક્સ્ટ જે પ્રેસ કોન્ફરન્સ હું આપણે જાણવા માંગીશ કે આ લાકડી તાલુકાના જસરા ગામની સીમમાં માટલો બનાવે છે જે આ પ્રકારની જ્યોગ્રાફી છે તેમાં ખેતરોની અંદર ઘર આવેલા હોય છે જેમના ઘરની આસપાસમાં બીજું કોઈ ઘર નથી દરેક અલગ અલગ ખેતરની અંદર ઘર આવેલા છે એટલે સાથે સાથે છતાં પણ કોઈ અવાજ ન નથી તેના માટે થઈને ફ્રી પ્લાન મુજબ આરોપીઓ જે છે એ ટ્રેક્ટરને ચાલુ રાખેલો હતો ટ્રેક્ટરના અવાજમાં જે છે આ હત્યા જે દટે છે એ માટેનો એનો પ્રયત્ન જો હું આપણે જણાવું કે આ લૂંટ તો છે જ કે જેમાં એ લોકોએ દંપતીની હત્યા કરી અને તેમના ઘરેણાં લીધા છે તે લોકોએ જે તિજોરી ભડવાનો બી પ્રયત્ન કર્યો તિજોરીમાંથી પણ હાથમાં મેળવવાના કડલા જે છે એ લોકો તેની પણ ઉપયોગી છે સાથે સાથે આ બધા જે છે એ બ્લેક મેજિક ને લગતો બી છે જેમાં બ્લેક મેજિક માટે એ લોકો કરેલું છે અને બ્લેક મેજિક ની મદદ ઓર વધારે એ લોકો પૈસા કમાઈ શકે એ પ્રકારનો એમનું મોટિવ છે સર સામાજિક આ દંપતી ને કેમ ટાર્ગેટ બનાયા કે લોકો પાસે પણ જાતી આ જે ત્રયોગ ઘર જોવા જાવ તો જે આરોપીઓ છે એમની નજીક જો કોઈ સૌથી નજીક ઘર હોય તો એ આ ઘર હતું અને બીજું કે આ દંપતી જે છે એ એકલા રહેતા હતા અને તેમની જે દીકરી હતી તેના લગ્ન જે છે જસ્ટ પંદર દિવસ પહેલાં થયા હતા આલોકન તરફ થી એક એવી હતી માન્યતા કે કદા જેમના ધર્મા અને એમની પાસે થી વધારે શું કે ચાંદી મળી શકે છે સર પ્રમાણે દંપતી ની એક એક સવાલ લઈને એ લોકો પરંતુ પોલીસ દ્વારા જે થયું છે તેની અંદર એમને વચ્ચે કોઈ એવું સામે આવેલું હાલમાં પોલીસ દ્વારા જે છે એ એમને પૂછપરછ ના અંતે પોલીસ દ્વારા જે છે સંપૂર્ણપણે મુદ્દા પર રિકવર કરાવી દેવામાં આવશે સર સામાજિક મુદ્દાને લઈને કોઈ આમ જાણવા મળ્યું છે કે સામાજિક મુદ્દાઓને લઈને પણ કોઈ હત્યાનો કોઈ પોલીસ દ્વારા દરેક દરેક પહેલુ ઉપર ઊંડાણપૂર્વકની તપાસ થઈ છે અને હાલમાં તેની અંદર કોઈ સામાજિક પહેલું હોય એવી કોઈ પણ વસ્તુ સામે આવેલી નથી સોશિયલ મીડિયામાં વિષ્ણુ એનો આગેવાન હતો જેને આપ તારીખ જે બિલકુલ આની અંદર કોઈ વિષ્ણુ કિંગનો હાથ નથી આની અંદર જે છે એ પોલીસે જે આરોપી હસ્તગત કરેલા છે તેમાં પોલીસ દ્વારા જે છે એ તમામ એવા હથિયારો કે જેની અંદર ઉપયોગ થયા હતા જે ગાડીનો ઉપયોગ થયો હતો એ તમામ એ તમામ વસ્તુઓને પોલીસે ફોરેન્સિકની મદદથી રિકવર કરેલું છે અને પૂરતા એવિડન્સ બી પોલીસે લીધેલા છે આમાં કોઈ પણ વિષ્ણુ કિંગનો હાથ નથી આમાં જે આરોપી હસ્તગત કરવામાં આવેલા છે તેમનું જ આની અંદર જે છે હાથ છે ઓકે